બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વવિખ્યાત અને આસ્થાના પ્રતીક સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા તેમજ કોઠારી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ Akhatrij નિમિત્તે કષ્ટભંજન હનુમાનજી દાદાને બસો મણ ફળોના રાજા કેરીનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. જેમાં ભવ્ય શણગાર દર્શન સહિત દાદાના સિંહાસનને કેરીઓ વડે શણગારવામાં આવ્યો છે. વહેલી સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી તથા સાત કલાકે શણગાર આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે હજારો ભક્તોએ કષ્ટભંજન દેવના બસો મણ કેરીના અનેરા દર્શનનો પ્રત્યક્ષ લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આજે Akhatrij પવિત્ર દિવસ છે. આજે શ્રી કષ્ટભંજન દાદાને ફળોનો રાજા કહેવાય એવું કેરીનું ફળ દાદાને અર્પણ કરવામાં આવ્યું છે. બસો મણ કેરી, જે આપણા Gujarat ની તાલાળા ગીરની કેસર કેરી કહેવાય, એ હનુમાનજી મહારાજને ફળો ખૂબ પ્રિય છે, ત્યારે દાદાને આજે કેરીનો અન્નકોટ ધરાવવામાં આવ્યો છે. આજે હજારો ને લાખો લોકો દાદાને કેરી ધરાવીને પછી પોતાના ઘરની અંદર શરૂઆત કરતા હોય, ત્યારે એવી સદભાવનાથી આજે દાદાને અન્નકોટ ધરાવી લોકોને ખૂબ આનંદિત કર્યા છે અને દાદા અદ્ભુત દિવ્ય દર્શન આપી રહ્યા છે.